સિંગણપોર વિસ્તારમાં પતિ પત્નીના ઝઘડામાં કહેવાતા ભાઈઓએ બેટના ફટકા મારી પતાવી દીધો છે. પોલીસે હત્યાના ગુના ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. સિંગણપોર વિસ્તારમાં આવેલી ગાંધીનગર સોસાયટીમાં દારૂ પીને છાટકા બનેલા પતિએ પત્ની સાથે ઝઘડો કરતા માનેલા ભાઈએ મિત્ર સાથે આવી તેને બેટથી ફટકાર્યો હતો. ગંભીર ઈજા થતાં મહિલાના પતિનું ઘટના સ્થળે મોત થયું હતું. રાહદારીએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. બાદમાં એકસો આઠના તબીબે મૃત જાહેર કરી પોલીસને જાણ કરી હતી. આથી સિંગણપોર પોલીસે જાતે ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. હત્યાના ગુનામાં પોલીસે મહિલાના માનેલા ભાઈ હિતેશ ઉર્ફે કાલુ બાપુ આહિરની ધરપકડ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે આઠમી તારીખે મોડી રાત્રે દારૂના નશામાં મૃતક કાંતિભાઈ સાંડીસનો પત્ની દક્ષા સાથે ઝઘડો કર્યો હતો, જેને કારણે મહિલાએ માનેલા ભાઈ હિતેશ ઉર્ફે કાલુ આહિરને ફોન કરીને બોલાવ્યો હતો. હિતેશ તેના મિત્ર મોહમ્મદ દાનિશ સાથે રિક્ષામાં મોડી રાત્રે મહિલાના ઘરે આવ્યા હતા. મહિલાના પતિને બંને જણા સમજાવતા હતા, તેમાં મહિલા સાથે પતિએ માથાકૂટ કરી બંને જણાએ તેના પતિને બેટથી ફટકારતા તેનું મોત થયું હતું.